રાજકોટ એટલે રંગીલું શહેર, જ્યાં એક બાજુ ઢોલ શરણાઈના સૂર વાગતા હોય અને બીજી બાજુ ઉદ્યોગોના ભૂંગળા ધમધમતા હોય. આવા ધમધમતા શહેરની ધૂળ ખાતો એક માણસ હતો, જેનું નામ કાનજીભાઈ. આશરે 50એક વર્ષની ઉંમર, શરીરે પાતળો પણ મજબૂત, ગાલ ઉપર સફેદ કાળી દાઢીનો ઉભડક વાસ અને આંખોમાં એક અનોખી ઠંડક. કાનજીભાઈની ઓળખ એટલે એમની જૂની ખુમારી નામની રિક્ષા. રિક્ષાનો રંગ આછો પડી ગયો હતો, સીટ ક્યાંક ક્યાંક ફાટેલી હતી, પણ કાનજીભાઈએ એને એવી રીતે સાચવી હતી કે જાણે એ એમના ઘરનો એક સભ્ય હોય. ખુમારી રિક્ષા એમના જીવનનું એકમાત્ર કમાણીનું સાધન હતું. ખુમારી નામ એમણે જ આપેલું. એ કહેતા, જિંદગીમાં ભલે ગમે એટલા દુઃખ આવે, પણ માણસની ખુમારી ક્યારેય ન મરવી જોઈએ. કાનજીભાઈ દરરોજ સવારે 5 વાગે ઉઠી જાય. સૌથી પહેલા પોતે ચા પીવે, એ પહેલા ખુમારીને સાફ કરે, લુગડાથી ધૂળ ખંખેરે, સીટ વ્યવસ્થિત કરે અને પછી પોતાના ખિસ્સામાંથી નાનું અગરબત્તીનું પેકેટ કાઢીને ભગવાનનું સ્મરણ કરી એક અગરબત્તી ખુમારીના ડેશબોર્ડ ઉપર સળગાવે. આ એમનો રોજનો નિયમ. પછી એ રિક્ષા લઈને નીકળે. પોતાનું ઠેકાણું એટલે રાજકોટનું રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન ઉપર સવારથી રાત સુધી એમની હાજરી રહે. કાનજીભાઈ માત્ર રિક્ષાવાળા નહોતા, એ એક અનુભવી માણસ હતા. મુસાફરોને ખાલી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા ઉપરાંત એ ઘણાને જીવનનો રસ્તો પણ બતાવી દેતા. એમની વાતોમાં મીઠાશ હતી, અનુભવનો નિચોડ હતો. એટલે જ કેટલાક નિયમિત મુસાફરો એમને ગોતી ગોતીને એમની રિક્ષામાં બેસતા. આજે સવારથી કાનજીભાઈની કમાણી ઓછી હતી. બપોરના 2 વાગ્યા હતા અને હજી માંડ 400 રૂપિયા ભેગા થયા હતા. આજે દીકરીની સ્કૂલ ફી ભરવાની હતી અને ઘરમાં દૂધ અને શાકભાજી પણ લાવવાના હતા. મનમાં થોડી ચિંતા હતી, પણ કાનજીભાઈએ પોતાના ચહેરા ઉપર એને દેખાવા દીધી નહીં. એક નાનકડી ચાની લારી ઉપર ઊભા રહી એક કડક ચા પીધી અને મનમાં વિચાર્યું કે કાનજી, ધીરજ રાખ, સમય સારો નરસો આવ્યા જ કરે. બસ ચા પૂરી કરીને કાનજીભાઈ ફરીથી સ્ટેશન તરફ વળ્યા.
ત્યાં જ રેલવેના પ્લેટફોર્મ નંબર 1 ઉપરથી આવતી એક ટ્રેન ઊભી રહી. મુસાફરોનો ધસારો શરૂ થયો. કાનજીભાઈએ પોતાની ખુમારી રિક્ષાને હરોળમાં સૌથી આગળ ઊભી રાખી અને રાહ જોવા લાગ્યા. એટલામાં ટ્રેનમાંથી એક યુવાન ઉતર્યો. એના હાથમાં એક નાનકડી બેગ હતી અને એનો ચહેરો થાકેલો લાગતો હતો. એની આસપાસ ઘણા બધા રિક્ષાવાળા ભેગા થઈ ગયા. બધા ક્યાં જવું છે સાહેબ, ક્યાં જવું છે ભાઈ, એમ પૂછવા લાગ્યા. પણ એ યુવાને કોઈની સામે જોયું નહીં. એ સીધો કાનજીભાઈની રિક્ષા પાસે આવ્યો. કાનજીભાઈની રિક્ષા ઉપર લાગેલી ખુમારી નામની પ્લેટ ઉપર એની નજર અટકી. એના ચહેરા ઉપર એક સ્મિત આવ્યું. યુવાને પૂછ્યું કે કાનજીભાઈ, કાનજીભાઈએ પ્રેમથી પૂછ્યું કે આ ભાઈ બેસો, ક્યાં જવું છે? યુવાને ધીમા અવાજે કહ્યું, મારે સાત હનુમાન રોડ ઉપર આવેલા વૃદ્ધાશ્રમ જવું છે, જશો? જઈશ ભાઈ, તમે બેસો. કાનજીભાઈએ યુવાનને બેસાડ્યો. ખુમારી રિક્ષા ચાલુ થઈ અને રાજકોટના રસ્તાઓ ઉપર એ આગળ વધી. આ મુસાફરી કાનજીભાઈના જીવનમાં એક એવો વળાંક લાવવાની હતી જેની એમને કલ્પના પણ નહોતી. ખુમારી રિક્ષા રાજકોટના ધમધમતા માર્ગો ઉપર આગળ વધી રહી હતી. કાનજીભાઈએ યુવાન મુસાફરને સાત હનુમાન રોડ ઉપર આવેલા વૃદ્ધાશ્રમ તરફ લઈ જવાનું શરૂ કર્યું. યુવાન રિક્ષામાં પાછળ બેઠો હતો, પણ એનું મન ક્યાંક બીજે જ ભટકતું હોય એવું લાગતું હતું. એની આંખો રસ્તા ઉપરની ભીડને જોતી હતી, પણ એના ચહેરા ઉપર એક અકળ મૌન છવાયેલું હતું. કાનજીભાઈની આદત હતી કે તેઓ પોતાના મુસાફરો સાથે થોડી વાતચીત જરૂર કરે, જેથી પ્રવાસ લાંબો ન લાગે. એમણે પાછળ ફરીને જોયું, કેમ છો ભાઈ, ક્યાંથી આવો છો? રાજકોટમાં પહેલી વાર આવ્યા કે શું? યુવાને માથું ઊંચું કર્યું, સારું છે કાનજીભાઈ, હું અમદાવાદથી આવું છું. અહીંયા બહુ આવવાનું નથી થતું. એનો અવાજ ધીમો અને થોડો ઉદાસ હતો. ઓહો, અમદાવાદ સારું શહેર છે, વેપાર ધંધાનું મોટું કેન્દ્ર. તો ત્યાં શું કરો છો તમે? આ વૃદ્ધાશ્રમમાં કોઈ સગા સંબંધી રહે છે કે શું? કાનજીભાઈએ જાણવાની ઉત્સુકતાથી પૂછ્યું. યુવાન થોડીવાર શાંત રહ્યો. એણે બહારની તરફ જોયું અને પછી ધીમા અવાજે કહ્યું, ના કાનજીભાઈ, સગા સંબંધી તો નથી, બસ એક કામથી આવ્યો છું, થોડું અંગત કામ છે.
આટલું કહીને યુવાને વાત આગળ વધારવાની અનિચ્છા દર્શાવી. કાનજીભાઈ અનુભવી હતા. એ સમજી ગયા કે યુવાન કોઈ ગમગીનીમાં છે અને એને વાત નથી કરવી. એમણે તરત જ પોતાની જીભને વિરામ આપ્યો. ભલે ભાઈ, મારે ક્યાં પૂછવું જોઈએ, તમારું કામ તમે જાણો. એમ કહીને એમણે રિક્ષાની ગતિ વધારી દીધી. રિક્ષામાં ફરી મૌન છવાઈ ગયું. માત્ર એન્જિનનો અવાજ અને રસ્તા ઉપરના હોર્ન સંભળાતા હતા. કાનજીભાઈનું ધ્યાન ડ્રાઇવિંગમાં હતું, પણ એમનું મન યુવાનના ઉદાસ ચહેરા વિશે વિચારતું હતું. વૃદ્ધાશ્રમમાં કોઈ સગું ન હોય તો પછી આ યુવાન આટલો દૂરથી શા માટે આવ્યો હશે? શું એ કોઈ સેવા કાર્ય માટે આવ્યો હશે કે પછી કોઈ ભૂતકાળની યાદ એને ખેંચી લાવી હશે? કાનજીભાઈનું હૃદય સહાનુભૂતિથી ભરાઈ ગયું. અચાનક રિક્ષા એક નાનકડા ખાડામાં પડી અને જોરથી ઉછળી. યુવાનના હાથમાંથી નીચે કંઈક પડ્યું. કાનજીભાઈએ તરત રિક્ષા ધીમી કરી અને પાછળ જોયું. યુવાને ઝૂકીને એ વસ્તુ ઉપાડી લીધી, પણ કાનજીભાઈની નજરે એ વસ્તુને જોઈ લીધી હતી. એ એક જૂની, થોડી ફાટેલી તસવીર હતી. તસવીરમાં એક યુવાન છોકરો અને એક વૃદ્ધ વ્યક્તિ એકબીજાની બાજુમાં ઊભા હતા અને હસતા હતા. યુવાને ઝડપથી તસવીર પોતાના ખિસ્સામાં મૂકી દીધી, પણ એના ચહેરા ઉપરની ઉદાસી હવે આંખોમાં પાણી બનીને દેખાય. એણે પોતાની આંખો ઝડપથી લૂછી નાખી. કાનજીભાઈ હવે મક્કમ હતા કે આ યુવાનનું વૃદ્ધાશ્રમ સાથેનું જોડાણ કંઈક અંગત અને ભાવનાત્મક છે. કદાચ એ પોતાના પિતાને મળવા જતો હશે, જે કોઈ કારણસર વૃદ્ધાશ્રમમાં રહેતા હશે. રાજકોટમાં આવી ઘણી વાર્તાઓ એમણે સાંભળી હતી. પૈસા અને મોહમાયાના ચક્કરમાં સંતાનો પોતાના વડીલોને ભૂલી જાય અને પછી વર્ષો પછી પસ્તાવો કરવા પાછા આવે. કાનજીભાઈએ શાંતિથી કહ્યું કે આવી ગયું ભાઈ, 7 હનુમાન રોડ, આર્યો સામે વૃદ્ધાશ્રમનો મોટો ગેટ. યુવાને બહાર જોયું. વૃદ્ધાશ્રમનો ગેટ જોઈને એના ચહેરા ઉપર એક ભારે દુઃખનો ભાવ આવ્યો. રિક્ષા ઊભી રહી. મીટર ઉપર ભાડું 120 બતાવતું હતું. યુવાને પોતાના પાકીટમાંથી રૂપિયા કાઢ્યા. એણે કાનજીભાઈને 500ની નોટ આપી. લો કાનજીભાઈ, આ રાખો. કાનજીભાઈએ કહ્યું, પણ ભાઈ, ભાડું તો 120 જ થયું છે, બાકીના પાછા આપો. નહીં કાનજીભાઈ, બાકીના તમે રાખો.
આટલે સુધી તમે મને શાંતિથી પહોંચાડ્યો એ માટે આભાર. મારે આજે કોઈની સાથે વાત કરવાની ઈચ્છા નહોતી, પણ તમારા સ્વભાવમાં કંઈક એવી શાંતિ છે કે મને સારું લાગ્યું. યુવાનના શબ્દોમાં એક થાક હતો, પણ એક પ્રામાણિકતા હતી. કાનજીભાઈએ પૈસા લેવાની ના પાડી. ના ભાઈ, હું આ રીતે વધારાના પૈસા નહીં લઉં. તમે માત્ર 120 રૂપિયા જ આપો. જો તમારે વધારે જ આપવા હોય તો ચાલો, હું બાકીના 380માંથી 100 પાછા લઈ લઉં, એટલે 220 મને વધારે ગણીને આપજો. હું આટલા બધા નહીં લઉં. યુવાને કાનજીભાઈની પ્રામાણિકતા જોઈ. એના ચહેરા ઉપર પહેલીવાર એક હળવું સ્મિત આવ્યું. એણે 120 આપ્યા અને 100 વધારે આપીને કહ્યું, ચાલો આ રાખો. તમારી પ્રામાણિકતા અને તમારી ખુમારીને મારા સલામ. યુવાન રિક્ષામાંથી ઉતરો અને વૃદ્ધાશ્રમના ગેટ તરફ ચાલવા લાગ્યો. કાનજીભાઈએ એને જતા જોયો. એમનું મન માનતું નહોતું કે આટલો સારો અને ભણેલો યુવાન શા માટે આટલો દુઃખી છે. કાનજીભાઈએ મનમાં જ નક્કી કર્યું, કોઈ મોટી મૂંઝવણ છે આ ભાઈને. જો ભગવાન રસ્તો બતાવશે તો એને ફરી મળીશ અને વાત કરવાનો પ્રયત્ન કરીશ. વૃદ્ધાશ્રમનો દરવાજો ખુલ્યો અને યુવાન અંદર પ્રવેશ્યો. કાનજીભાઈએ રિક્ષાનું એન્જિન બંધ કર્યું. એમણે મનમાં નક્કી કર્યું કે દીકરીની ફી ભરવા માટે ભલે મોડું થાય, પણ એ અહીંયા જ થોડીવાર રાહ જોવે. એ જાણવા માંગતા હતા કે આ યુવાન કોને મળવા આવ્યો છે અને એના દુઃખનું કારણ શું છે. રિક્ષાવાળાનું હૃદય લાગણીથી ભરેલું હતું. કાનજીભાઈએ પોતાની ખુમારી રિક્ષાને વૃદ્ધાશ્રમના ગેટથી થોડે દૂર એક પીપળાના ઝાડ નીચે ઊભી રાખી. એમણે ઘડિયાળમાં જોયું, સાંજ ઢળી રહી હતી. રિક્ષાનું મીટર બંધ હતું. કમાણીનો સમય નકામો જતો હતો, પણ કાનજીભાઈના મનમાં પૈસા કરતાં વધારે એક માનવીય લાગણી હતી. એ યુવાનનો ચહેરો, એની આંખોમાં છવાયેલો પસ્તાવો અને એની ઉદાસી કાનજીભાઈને ત્યાં રોકાવા મજબૂર કરી રહી હતી. હવે કલાક બે કલાક રાહ જોહે, જો એ ભાઈ પાછો આવે તો એની સાથે વાત કરીશ. કાનજીભાઈએ મનમાં નક્કી કર્યું. એમણે હળવેકથી ડેશબોર્ડ ઉપરથી પાણીની બોટલ લીધી અને બે ચાર ઘૂંટડા પાણી પીધું. એટલામાં વૃદ્ધાશ્રમની અંદરથી થોડી ગડબડ જેવો અવાજ આવ્યો. કાનજીભાઈનું ધ્યાન તરત ગેટ તરફ ખેંચાયું. અંદરનું દ્રશ્ય દેખાતું નહોતું, પણ અવાજ સ્પષ્ટ હતો. પેલા કોઈ વૃદ્ધ પુરુષનો ગુસ્સાવાળો અવાજ સંભળાયો, પછી યુવાનનો આજીજી કરતો ધીમો અવાજ. કાનજીભાઈની ઉત્સુકતા વધી. તેઓ રિક્ષામાંથી નીચે ઉતર્યા અને ધીમેકથી ગેટ તરફ ચાલવા લાગ્યા. ગેટ બંધ હતો, પણ ગેટની દિવાલ પાસેના એક નાના ખુલ્લા ભાગમાંથી અંદરનું દ્રશ્ય દેખાતું હતું. અંદર એક ખુરશી ઉપર લગભગ 70 વર્ષના એક વૃદ્ધ બેઠા હતા. એમનો ચહેરો ક્રોધથી લાલ હતો અને આંખોમાં હતાશા સ્પષ્ટ દેખાતી હતી. એમની સામે જે યુવાન ઊભો હતો, જે કાનજીભાઈની રિક્ષામાં આવ્યો હતો, યુવાનના હાથમાં એ જ નાની તસવીર હતી જે રિક્ષામાં નીચે પડી હતી. બસ કર વિશાલ, હવે તારું આ નાટક બંધ કર, વૃદ્ધે ગુસ્સાથી કહ્યું. તારા ખોટા આંસુ અને આ જૂઠા પસ્તાવા માટે અહીંયા તારી કોઈ જગ્યા નથી. તે જ્યારે મને આશ્રમમાં મૂક્યો ત્યારે તે તારા પિતાની જવાબદારી પૂરી કરી દીધી હતી. હવે શા માટે પાછો આવ્યો છે? આ સાંભળીને કાનજીભાઈ સ્તબ્ધ થઈ ગયા. તો આ વૃદ્ધ પિતા અને યુવાન એમનો દીકરો વિશાલ છે. વિશાલ લગભગ રડમસ થઈ ગયો હતો. એણે ઘૂંટણીએ પડીને પોતાના પિતાના પગ પકડી લીધા કે પપ્પા, મને માફ કરી દ્યો. મને ખબર છે કે મેં ભૂલ કરી છે. મેં પૈસા અને મોહમાયામાં અંધ થઈને તમને અહીં મૂકી દીધા. પણ પપ્પા, તમને યાદ છે આ ફોટો? જ્યારે મારો પહેલો પગાર આવ્યો હતો ત્યારે આપણે બંનેએ સાથે પડાવ્યો હતો. હું તમને ક્યારેય ભૂલ્યો નથી પપ્પા. હું દરરોજ રાત્રે આ ફોટો જોતો હતો અને મનમાં બસ પસ્તાવો કરતો હતો. વૃદ્ધ પિતાએ ગુસ્સાથી પોતાના પગ ખેંચી લીધા. તને પસ્તાવો થાય છે વિશાલ? તારા પસ્તાવાથી મારું એકલવાયું જીવન પાછું નહીં આવે. તને ખબર છે, જ્યારે મારી તબિયત ખરાબ હતી ત્યારે તારો ફોન પણ નહોતો આવ્યો. તારી પત્નીએ કહ્યું હતું કે એના માતા પિતા સિવાય કોઈની જવાબદારી લેવાની એની તૈયારી નથી. એ જ વખતે મારું હૃદય તૂટી ગયું હતું. વિશાલે માથું નીચું કરી દીધું. મને ખબર છે પપ્પા, હું તમારી સામે માથું ઊંચું કરીને ઊભો રહેવાને લાયક નથી, પણ હું તમને વિનંતી કરું છું, એક છેલ્લી તક આપો. હું તમને પાછા લેવા આવ્યો છું. મેં અમદાવાદમાં મારું ઘર વેચી દીધું છે. મેં બધી દોડધામ પડતી મૂકી દીધી છે.
હવે હું રાજકોટમાં જ એક નાનકડું મકાન લઈશ અને બાકીનું જીવન તમારી સેવા કરીને જીવીશ. કૃપા કરીને મારી સાથે ચાલો પપ્પા. વૃદ્ધ પિતાએ લાંબો શ્વાસ લીધો. એમના ચહેરા ઉપરનો ગુસ્સો હવે ગહન દુઃખમાં બદલાઈ રહ્યો હતો. બહુ મોડું થઈ ગયું બેટા. હવે મને આ આશ્રમની આદત પડી ગઈ છે. અહીંના લોકો જ હવે મારો પરિવાર છે. આ વાતચીત સાંભળીને કાનજીભાઈની આંખો પણ ભીની થઈ ગઈ. એમને પોતાના ગરીબ પણ સુખી પરિવારની યાદ આવી. એમની દીકરી અને પત્નીનો ચહેરો એમની નજર સામે આવ્યો. એમને થયું કે આ યુવાન ભલે પૈસાદાર હશે, પણ એનું દુઃખ એમના કરતાં પણ મોટું છે. કાનજીભાઈએ હવે વૃદ્ધ પિતાને સમજાવવાનું નક્કી કર્યું. રિક્ષાવાળાનું હૃદય પિતા પુત્રના આ સંબંધોને તૂટવા દેવા તૈયાર નહોતું. એમણે ધીમેકથી ગેટ ખખડાવ્યો. અંદર પિતા પુત્રની વચ્ચે દલીલ અટકી ગઈ. વિશાલ અને એના પિતા બંનેએ દરવાજા તરફ જોયું. એક કર્મચારીએ દરવાજો ખોલ્યો. કોણ છો ભાઈ? અહીંયા શું કામ છે? કર્મચારીએ સહેજ રોકટોકથી પૂછ્યું. કાનજીભાઈએ પોતાના માથેથી ટોપી હટાવી. ભાઈ, હું રાજકોટનો રિક્ષાવાળો છું. બહાર ખુમારી રિક્ષા લઈને ઊભો છું. આ ભાઈ વિશાલભાઈ મારા મુસાફર હતા. મારે એમને એક વાત કહેવી છે, જો તમારી પરવાનગી હોય તો. કાનજીભાઈના અવાજમાં સન્માન અને નમ્રતા હતી. કર્મચારીએ વૃદ્ધ પિતાની સામે જોયું. પિતાએ ધીમેથી માથું હકારમાં ધૂણાવ્યું. કાનજીભાઈ અંદર આવ્યા. એમણે પેલા વિશાલ સામે જોયું અને પછી આદરપૂર્વક વૃદ્ધ પિતા સામે હાથ જોડીને ઊભા રહ્યા. માફ કરજો બાપા, કાનજીભાઈએ નમ્રતાથી શરૂ કર્યું. હું એક બહારનો માણસ છું અને તમારે અને તમારા દીકરાને જે કંઈ વાંધો હોય એમાં મારે પડવાની જરૂર નથી. પણ હું એક પિતા છું. મારી દીકરીની સ્કૂલની ફી ભરવા માટે આજે સવારથી હું મહેનત કરું છું અને તમારી વાતચીત સાંભળીને મને કંઈક કહેવાનું મન થયું એટલે રોકાયો. વૃદ્ધ પિતા, જેનું નામ પ્રભુદાસ હતું, એમણે નવાઈથી કાનજીભાઈ સામે જોયું. બોલો ભાઈ, શું કહેવું છે તમારે? કાનજીભાઈ વૃદ્ધાશ્રમના શાંત બગીચામાં એક ઊંડો શ્વાસ લીધો. બાપા, હું ભલે ગરીબ છું, પણ મને મારા સંતાનોનો પ્રેમ રોજ મળે છે. મારી આ ખુમારી રિક્ષા મારું ઘર છે. હું ભલે ક્યારેક ગરીબીથી થાકી જાઉં, પણ મારા ઘરમાં હસતા મોં જોઈને મારો બધો થાક ઉતરી જાય છે. બાપા, આ તમારો દીકરો વિશાલ ભલે મોડો પડ્યો, પણ એને પોતાની ભૂલ સમજાઈ છે.
કાનજીભાઈએ થોડો વિરામ લીધો અને પછી ચાલુ રાખ્યું કે બાપા, આ મોટો માણસ શેનાથી બને? પૈસાથી કે લાગણીથી? જે દીકરાને એટલો પસ્તાવો થયો હોય કે એણે પોતાનું શહેર છોડી દીધું, પોતાનું કમાણીનું સાધન વેચી દીધું, એનો પસ્તાવો સાચો હોય છે. બાપા, તમે ગુસ્સો કરો એ તમારો હક છે, પણ યાદ રાખો, દીકરો ગમે એટલો ભટકેલો હોય પણ પિતાનું હૃદય એને માફ કરવા માટે જ બનેલું હોય છે. કાનજીભાઈની સરળ અને સીધી વાત સીધી પ્રભુદાસના હૃદયને સ્પર્શી ગઈ. પ્રભુદાસની આંખોમાં પાણી આવી ગયા. એમણે નજર ઊંચી કરીને વિશાલ સામે જોયું. વિશાલ હજી પણ ઘૂંટણીએ પડીને રડી રહ્યો હતો. ઊભો થા વિશાલ. પ્રભુદાસનો અવાજ હવે શાંત હતો. વિશાલ ઊભો થયો. એણે પોતાના પિતાના ખભા ઉપર માથું મૂક્યું અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. મને માફ કરી દ્યો પપ્પા, હું ક્યારેય તમને દુખી નહીં કરું. પ્રભુદાસે પોતાના દીકરાની પીઠ થપથપાવી. માફી આપી દીધી બેટા, તારી ભૂલને હવે ભૂલી જા. જે ગયું એ ગયું, હવે આગળ વધ. પિતા પુત્રનું મિલન જોઈને કાનજીભાઈની આંખોમાં પણ આનંદના આંસુ આવી ગયા. એમનું ત્યાં રોકાવું સાર્થક થઈ ગયું હતું. વિશાલે તરત જ કાનજીભાઈ તરફ વળીને જોયું કે કાનજીભાઈ, તમારો આભાર માનવું એટલો ઓછો છે. તમે મારા માટે ભગવાન બનીને આવ્યા. તમારી વાતથી પપ્પાનું હૃદય પીગળી ગયું. પ્રભુદાસ પણ કાનજીભાઈ પાસે આવ્યા કે ભાઈ, તમે તો અમારા પરિવારના સભ્ય જેવા છો, તમને હું શું આપી શકું? પણ તમારા આ ઉપકારને હું ક્યારેય નહીં ભૂલું. કાનજીભાઈએ હસતા હસતા કહ્યું કે બાપા, હું એક રિક્ષાવાળો છું, મને પૈસાની જરૂર છે એ વાત સાચી, પણ આજે મેં જે ખુશી કમાઈ એ આખી જિંદગીની કમાણી કરતાં વધારે છે. હવે મારું કામ પૂરું થયું, મને રજા આપો. વિશાલે કહ્યું, ના કાનજીભાઈ, તમે જ મારા પિતાને મનાવ્યા છે. હવે તમે જ અમને બંનેને અમારા નવા ઘરે મૂકી આવશો. તમે જ અમારા જીવનની ખુમારી પાછી લાવી છે. આખરે પ્રભુદાસે આશ્રમમાંથી પોતાનો સામાન લીધો. કાનજીભાઈની ખુમારી રિક્ષામાં પ્રભુદાસ આગળની સીટ ઉપર બેઠા અને વિશાલ પાછળ બેઠો. રિક્ષા ચાલુ થઈ. એ રિક્ષા માત્ર રસ્તા ઉપર નહીં, પણ તૂટેલા સંબંધોના પાટા ઉપર હવે દોડી રહી હતી. રાજકોટના રસ્તા ઉપર એ દિવસે એક રિક્ષાવાળાની પ્રામાણિકતા અને એક દીકરાના પસ્તાવાએ એક પિતાના ગુસ્સાને પ્રેમમાં બદલી નાખ્યો હતો. કાનજીભાઈની ખુમારી રિક્ષા એક પિતા પુત્રના હૃદયના મિલનની સાક્ષી બનીને રાજકોટના રસ્તાઓ ઉપર આગળ વધી રહી હતી.